ક્રમ આપણો શું છે એ જોઈ લઈએ કે કોઈ પણ વ્યક્તિ જે છે એની જન્મની નોંધ કે મરણની નોંધ કરવાની રહી ગઈ છે તો સૌ પ્રથમ તો અરજી કરવાની થાય. નગરપાલિકા એરિયામાં રહેતો હોય અને માનો કે મરણની નોંધ કરવાની રહી ગઈ છે કે જન્મની નોંધ કરવાની રહી ગઈ હોય તો આ પ્રક્રિયા નગરપાલિકા માટે થોડી લાંબી છે અને ગ્રામ્ય માટે થોડી ટૂંકી છે. સૌ પ્રથમ તો અરજી દાખલ કરો, અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિસી, મરણ નોંધણી રજિસ્ટ્રાર, મરણ નોંધણી રજિસ્ટ્રાર પાસેથી અપ્રાપ્યતાનો દાખલો લેવો પડશે ને કે અહીંયા અમારે ત્યાં નોંધ થઈ નથી. નગરપાલિકા હશે તો જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રાર હશે અને ગ્રામ્ય હશે તો તલાટી મંત્રી છે, એને તમારે દેવાની થાય. અપ્રાપ્યતાઓનું પ્રમાણપત્ર આપવા ધન્યવાદ સાહેબ શ્રી સવિનય સાત નમ્ર અરજ કરવાની કે અમારા દાદા દાદી, ભાઈ બહેન, પિતા, પત્ની, પુત્ર જે સંબંધ લાગુ પડતો હોય તે એના નામ ખાલી જગ્યાનું તારીખ ખાલી જગ્યાનો રોજ મરણ થયેલ છે, પરંતુ કાયદાની અજ્ઞાનતાને કારણે શરત ચૂકથી મરણ નોંધ કરવાની રહી ગઈ છે. તો મરણ નોંધના હુકમ કરાવવાના કામે, આ તમારે શેના કામે જોઈ છે? આ સર્ટિફિકેટ નથી, પણ એના હુકમના કામ માટે આ જોઈ છે. એ કામ માટે મરણ નોંધ થયેલ નથી એવું અપ્રાપ્યતાનું પ્રમાણ કાઢી આપવા અરજ કરીએ છીએ. હવે એની વિગત, ઓલી તમારી વિગત હતી, હવે એની વિગત કે જે વ્યક્તિ છે એનું પૂરું નામ, એના પિતાનું નામ અને એની માતાનું નામ બતાવવું પડશે ને, જેમ જન્મના દાખલામાં બતાવો છો એ રીતે આખી બધી વિગત, માતા પિતા, એનું રહેણાંકનું સરનામું, ઉપર દર્શાવેલ ખાલી જગ્યા તારીખના રોજ મરણ થયું છે. એ સિવાય આગળ પાછળના વર્ષોમાં અમોએ સોગંદનામું કે હુકમના આધારે અન્ય કોઈ મરણ નોંધ કરાવેલી નથી. એટલે કે આને આ પ્રક્રિયાથી એક કરાવી લીધી હોય હુકમની, વળી બીજી કરાવે જાય બીજી તારીખ લઈને, સમજ્યા? એટલે એવું કરાવેલું અમુક વ્યક્તિના હોય છે ને, બબે મરણના દાખલા કઢાઈ આવે, અજ્ઞાનતાને કઢાવે ને કેટલાક જાણીતા થઈને અજ્ઞાનતાને કારણે પણ કઢાવે. એટલે એ સોગંદ થયા કે આવું મેં કરાવેલું નથી, ખોટી માહિતી આપી એ ફોજદારી ગુનો છે એની મને જાણ છે. અને અરજદારનું આધાર કાર્ડ, મરણ દર્શાવતાનો કાંઈ પણ પુરાવો તો હોય ને, હોસ્પિટલનો દાખલો હોય, મરણનો દાખલો, સ્મશાનનું કાંઈ અંતિમ ક્રિયા કર્યાનો દાખલો હોય, કોઈ કોર્પોરેટર લખી દીધું હોય, ક્યાંક એવું હોય તો જે હોય તે એ કાંઈક આધાર પુરાવો રજૂ કરો. કાંઈ ન હોય એટલે કોર્પોરેટર લખી દે, પંચાયતમાંથી લખી દે, તો આધાર પુરાવો તો હોવો જોઈએ. મરણ નોંધણી કરવાની બાકી રહી ગઈ હોય તો એનું સોગંદનામું બનાવો. અરજદારનું સોગંદનામું, અમો નીચે સહી કરનારા ખાલી જગ્યા રહે ધંધો ખાલી જગ્યા સત્ય ધર્મ પ્રત્યે અંચબંધી હકીકત જાહેર કરીએ છીએ કે અમારા સંબંધી શું થાય છે, દાદા દાદી, ભાઈ બહેન, પિતા, પત્ની નું ખાલી જગ્યાના રોજ ખાલી જગ્યા સ્થળે મુકામે દુઃખદ અવસાન થયેલ છે. એ સમયે કાયદાની અજ્ઞાનતાને કારણે શરત ચૂકથી મરણ નોંધ કરવાની રહી ગઈ છે. આ affidavit SDM, sub divisional magistrate Shri પ્રાંત અધિકારી, એની જગ્યા હવે મામલતદાર સાહેબ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ. તમારે જ્યાં રજૂ કરવાનું થતું હોય, કોઈ તાલુકામાં જ્યાં હાલતું હોય તો એસડીએમ લખે. તાલુકો જિલ્લો ખાલી જગ્યામાં રજૂ કરવાના હેતુથી આ સોગંદનામું કરીએ છીએ. એટલે કે સોગંદનામું પણ ફિક્સ છે, વારંવાર બીજી જગ્યાએ વાપરવાનું થતું નથી. આ જગ્યાએ પર્ટિક્યુલર આ ઓફિસ માટે તમે આ બનાવો છો. ખોટું સોગંદનામું ગુનો બને છે તેની અમને જાણ છે. ઉપરોક્ત માહિતી મારા માણસમાં અને જાણવા મુજબ ખરી હોવાનું સત્ય ધર્મ પ્રતિજ્ઞા પુરુષ સોગંદ પર જાહેર કરું છું. હવે બે સાક્ષીના સોગંદનામા જોશે, તમારા આવ્યા એમ બે સાક્ષીના સોગંદનામા 50ના સ્ટેમ્પ ઉપર અમે બેયનું સેમ જ, એકનું બોલી જાઉં છું એટલે બીજાનું એ જ કોપી ટુ કોપી. એક સાક્ષી આવશે, એ લખશે કે અમો નીચે સહી કરનારા, એટલે એનું નામ, ધર્મે ખાલી જગ્યા, ઉંમર ખાલી જગ્યા, ધંધો ખાલી જગ્યા, રહે ખાલી, એમાં સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક નીચે મુજબ કે જાહેર કરીએ છીએ કે શ્રી ખાલી જગ્યાનું ખાલી જગ્યા સ્થળે ખાલી જગ્યા તારીખે દુઃખદ અવસાન થયેલું હતું. જે સમયે કાયદાની અજ્ઞાનતા અને શરત ચૂકથી એમની મરણ નોંધ કરવાની રહી ગઈ છે. અમો ગુજરનાર અને તેના વારસદારને ઓળખીએ છીએ. મહત્વની વાક્ય આ રચના આ આવી. બધા એફિડેવિટના આવ્યો હોય, બાકી ઓલું તો લખવાનું જ છે. આ એફિડેવિટ એસડીએમ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, પ્રાંત અધિકારી કચેરી અથવા તો મામલતદાર સાહેબ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરી, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યામાં રજૂ કરવાના હેતુથી અમે સાક્ષી તરીકે આ સોગંદનામું કરીએ છીએ. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની અમને જાણ છે. ઉપરોક્ત માહિતી અમારે જાણવા અને માનવા મુજબ સાચી છે. અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરીએ છીએ. આટલી પ્રક્રિયા થઈ ખાલી. આટલી શું થઈ ગઈ? પ્રક્રિયા. હવે આખો કેસ જે છે એ મૂકવાનો રહ્યો કે મરણ નોંધ જે છે એનો હુકમ કરવા માટે આપણે અરજ કરીએ છીએ. એસડીએમને કરતા હો તો એને અને પ્રાંતને, મામલતદારને કરતા હો તો એને. અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિ શ્રી એસડીએમને કરતા હો તો એને, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદારને કરતા હો તો એનું સંબોધન, તાલુકો, જિલ્લો ખાલી જગ્યા. મરણ અથવા જન્મની નોંધનો હુકમ કરવા બાબત જે શબ્દ હોય ત્યાં લખી નાખવાનો. મહેરબાન સાહેબ શ્રી, સવિનય સાથ નમ્ર અરજ કરવાની કે અમો અમારા માતા પિતા વગેરે ખાલી જગ્યા થતા હોય સંબંધમાં તે એનું તારીખ ખાલી જગ્યા, ખાલી જગ્યા સ્થળે, ખાલી જગ્યા તાલુકો, ખાલી જગ્યા જિલ્લામાં દુઃખદ અવસાન કે જન્મ થયેલ છે. તે તે સમયે તેમની જન્મ અથવા મરણની નોંધ કરવાની કાયદાની અજ્ઞાનતા અને શરત ચૂકને કારણે રહી ગઈ છે, જેની અત્રેની કચેરી, અત્રેની કોર્ટમાં આ અરજ કરીએ છીએ. બંને કોર્ટ જ કહેવાય. અને મારા માતા અથવા પિતા કે જે સંબંધ હોય તે એની સદર મરણ અથવા જન્મ અંગેની નોંધ અન્વયે હુકમ કરવા વિનંતી. એ કરી નથી દેતા, સમજી લ્યો. એ હુકમ કરે છે. પછી જે તે સક્ષમ વ્યક્તિ જ કરશે, પણ સક્ષમ વ્યક્તિને સીધા પાવર્સ નથી, નહીં તો ભ્રષ્ટાચાર થાય. એટલે એની પાસે પેલા નથી લઈ આવવાનું, પછી હુકમ લઈ આવવાનું અને પાછું ન્યા જ જવાનું છે. સમજાઈ ગઈ છે વિધિ આ, બરાબર? તો હવે તલાટી પાસે જાવ તો તલાટી પાસેથી આવો દાખલો આવશે. એ ઓલામાં નહોતો હમાતો એટલે અહીં લખી દીધો છે. ઓલો જે નગરપાલિકા રજિસ્ટ્રાર લખી દીધો છે. તો તલાટી ખાલી સિમ્પલ દાખલો કે આથી આ દાખલો લખી આપે છે, અરજદાર ખાલી જગ્યાના દાદા, માતા, પિતા ખાલી જગ્યા થાય, એમનું તારીખ ખાલી જગ્યા રોજ ખાલી જગ્યા સ્થળે અવસાન અથવા તો જન્મ થયેલ છે. એ અંગેની જન્મ અથવા મરણની માંગણી થયેલ છે. આ જાણ બાબતે આવી જન્મ અથવા મરણની નોંધ ગામ રજિસ્ટરમાં નોંધાયેલ નથી તે બાબતની ખાતરી કરી અને આ આપવામાં આવે છે. એ તમને દાખલો આપી દે આ રીતે. એટલે હવે આ રીતનું અપ્રાપ્યતા પ્રમાણપત્ર જે છે એ તમને મળે છે. હવે.